જૂનાગઢ પંથકમાં વંથલી નજીક ગઈકાલે ચાર વાહનોનો અકસ્માત થયો હતો. ખાનગી બસ, કાર તેમજ બાઇક તેમજ વિદ્યાર્થીઓની બસ વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં 17 જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા હાલ તો સારવારમાં ખસેડાયા છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના આસોદર ગામની પ્રવાસની બસ સોમનાથથી જૂનાગઢ આવી રહી હતી. તે દરમિયાન વંથલી પાસે વિદ્યાર્થીઓના પ્રવાસની બસ તેમજ ખાનગી ટ્રાવેલ્સ અને કાર તેમજ ટુ વ્હીલનો અકસ્માત થયો હતો. અકસ્માતમાં વિદ્યાર્થીઓ સહિત 17 વ્યક્તિઓને ઈજાઓ થતાં તેઓને 108ની 5 એમ્બ્યુલન્સ મારફત વંથલી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જેમાં વધુ ઈજા થયેલ વિદ્યાર્થીઓને જૂનાગઢ તેમજ રાજકોટ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતમાં બાઇક ચાલકને બચાવવા જતા મિની બસ ડિવાઈડર ઉપર ચડી જતા સામેથી આવતી પ્રવાસી બસ ટકરાતા 17 જેટલા છાત્રો સહિત લોકોને ઈજા પહોંચી હતી. તો વંથલી પાસેના ગુરુકુળ નજીક ચાર વાહનો વચ્ચે સર્જાયેલ અકસ્માતને લઈ હાઈવે ટ્રાફિક જામ થઈ ગયો હતો. જોકે વંથલી પોલીસે ક્રેનની મદદથી વાહનો ખસેડી તાત્કાલિક વાહન વ્યવહાર ક્લિયર કરાવ્યો હતો. ધીરુભાઈ નિમાવત સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.